નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Bhavnagar શહેરમાં હળવા ભારે ઝાપટા રૂપે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લાના 3 તાલુકામાં પણ પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે શુક્રવારે મોડી સાંજે Bhavnagar માં ગાજવીજ સાથે વરસાદ પડ્યા બાદ આજે દિવસ દરમિયાન વરસાદી માહોલ છવાયો હતો. Bhavnagar શહેરમાં દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા રૂપે અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના ghogha, sihor અને ઉમરાળામાં પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લાના તળાજા અને valabhipur માં છૂટો છવાયો હળવો વરસાદ પડ્યો હતો.